હવે આપણે ધ્વનિ સિરીઝની અંદર આજે આપણે લઈને આવ્યા છીએ બહુપદી ચેપ્ટર બે. દસમાના દરેક ચેપ્ટરનું આપણે આ રીતે એક એક સોલ્યુશન કરતા જશું. દસમામાં કોઈ બી તમને આ સિરીઝ જોઈ લીધી હોય તો વાંધો આવશે નહીં, એટલે બધા ને દસમામાં જે હોય બધાને શેર કરી દેવા વિનંતી, જ્યાંથી મહત્તમ વિદ્યાર્થીઓ આપણો આ લાભ લઈ શકે. હવે આપણે આમાં બધા સ્વાધ્યાય આપણે સોલ્વ કરાવીએ છીએ, એટલે એક પણ સ્વાધ્યાયને સ્કીપ કર્યા વગર આપણે આ સોલ્વ કરાવીએ છીએ, તો મહત્તમ વિદ્યાર્થીઓ સુધી લાભ પહોંચે. બહુપદી ચેપ્ટર પહોંચ્યા છીએ. પેલું ચેપ્ટર જેને નથી જોયું એ ફટાફટ પ્લે લિસ્ટમાં જઈને જોયો, આપણી પ્લે લિસ્ટમાં આપેલું છે. અને બધા ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો, આપણે આજે ચેપ્ટર શીખવાનું છે બહુપદીઓ. કયું ચેપ્ટર શીખવાનું છે? બહુપદીઓ. તો એની અંદર વાત કરીએ તો પેલું સ્વાધ્યાયમાં કે કીધેલું છે કે શૂન્યની સંખ્યા શોધો. શું કહે છે? કે શૂન્યની આપેલા ગ્રાફની શૂન્યની સંખ્યા શોધો. તો કે એક્સ ઉપર કેટલી વાર છેદે એ આપણને શું આપશે? શૂન્ય આપશે. તમને ક્વેશ્ચન વાંચીને સંભળાવું. આ ગ્રાફ આપેલા છે કે આની અંદર આપેલા શૂન્ય જે છે એ શૂન્ય શોધો. તો પેલા પેલા તો આ ગ્રાફ છે, એક્સ અક્ષને એક જગ્યાએ છેદતો નથી, એટલે અહીંયા જે છે આ એક્સ અક્ષને એક પણ જગ્યાએ છેદતો ન હોવાથી અહીંયા શૂન્યની સંખ્યા કેટલી થશે? ઝીરો. એટલે એક પણ શૂન્ય મળશે નહીં. પછી આ ગ્રાફ છે એ એક્સ ને કેટલી જગ્યાએ છેદે છે? તો અહીંયા જોવાનું એક્સ આમાં શું છે? શૂન્ય, એટલે કે જેમાં વાય નો જવાબ ઝીરો આવવો જોઈએ. વાય છે એ ઝીરો ક્યારે આવે? જ્યારે આ બિંદુએ આવે. ક્યારે આવે? આ બિંદુ જે છે ત્યારે વાય શું આવે? ઝીરો આવે. બાકી વાય ઝીરો આવે નહીં. તો આ બિંદુએ વાય ઝીરો આવવાના છે, એનો મતલબ કે ઈ એનો શું થયું? શૂન્ય થયો. તો અહીંયા કેટલા શૂન્ય મળશે? તો કે એક. અહીંયા જુઓ, એક, બે અને ત્રણ વાર છેદે છે, તો કેટલા શૂન્ય મળશે? ત્રણ. તમને શૂન્યની સંખ્યા જ ગોતવાનું કીધું છે. સાવ સહેલો દાખલો છે, કઈ આમાં છે નહીં. આ પેલું, બીજું અને ત્રીજું આવા છ આપેલા છે. ચડી હવે જુઓ આ ચોથું સ્વાધ્યાય. અત્યારે આપણે જે ગણીએ છીએ એ કયું સ્વાધ્યાય છે? તો કે ચેપ્ટર બીજાનું સ્વાધ્યાય પેલું, ચેપ્ટર બીજું સ્વાધ્યાય પેલાનો ક્વેશ્ચન નંબર એક જ જોઈએ છે. એક જ ક્વેશ્ચન છે, એક ક્વેશ્ચનમાં સ્વાધ્યાય પૂરું થઈ જાય છે, એટલે એની વાત કરીએ છીએ. શૂન્ય ગોતવાના કીધા. શૂન્ય એટલે કે જે વાય, આને એક્સ અક્ષ કહેવાય અને વાય અક્ષ કહેવાય. તો વાય માં આપણે જ્યારે સંખ્યા રેખા બનાવતા હોય ત્યારે અહીં મૂકીએ ઝીરો, એક, બે, ત્રણ. તો આ વાય છે એમાં ઝીરો ક્યારે આવે? જ્યારે અક્ષ એક્સ અક્ષ બિંદુએ આ ગ્રાફ આવે, શું આવે? વાય ઝીરો આવે. તો એક્સ અક્ષ ઉપરના કયા બિંદુએ આ ગ્રાફ છેદે છે? તો આ બિંદુએ. તો આ બિંદુ કેટલા છે? એક જ છે, તો એક જ શૂન્ય મળશે. આમાં એક બિંદુ કેટલા છે? એક, બે અને ત્રણ. આ જુઓ ગ્રાફ, આ ગ્રાફ દેખાય છે? આ ગ્રાફ છે, અહીંથી અહીંયાથી આમ જાય છે. આમાં કેટલા બિંદુએ છેદે છે? તો કે એક, એક બિંદુ, બે બિંદુ અને ત્રણ બિંદુ એક્સ અક્ષને છેદે છે. તો એક્સ અક્ષને છેદતા બિંદુઓની સંખ્યા ગણી લો એટલે આપણે શૂન્યની સંખ્યા મળી જાય. તો આમાં કેટલા? શૂન્ય, એક પણ છેદ બિંદુ છે નહીં. આમાં કેટલા? એક. આમાં કેટલા? ત્રણ. એના પછીનામાં જઈએ તો આમાં કેટલા છે છેદ બિંદુઓ? તો આમાં છેદ બિંદુની સંખ્યા થશે બે. કેટલા છે આમાં? બે છેદ બિંદુ. આમાં કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર. તો આમાં છેદ બિંદુઓની સંખ્યા ચાર. તો આમાં કેટલા છે? એક, બે, ત્રણ. આમાં કેટલા? ત્રણ. તો આ રીતે જોઈ લેવાનું કેટલા છેદ બિંદુ છે. છેદ બિંદુ હોય એટલા જ શું હોય? ઈ ગ્રાફના શૂન્ય હોય. શૂન્યની સંખ્યા શોધો, આપણને મળી ગઈ. સાવ સહેલો ટોપિક, કાંઈ છે નહીં. વાય ટૂંકમાં ઝીરો હોય ક્યાં હોય? જ્યાં એક્સ અક્ષને ઈ ગ્રાફ છેદતો હોય ત્યાં. તો ગ્રાફ કેટલી વાર છેદે એ ગણી લ્યો એટલે એટલા શૂન્ય હોય. બસ, સાદું સિમ્પલ. ચાલો, આના પછીનું સ્વાધ્યાય આપણે એના પછીના લેક્ચરમાં આપણે જોશું. રેડી? આવતા ઓલામાં આવતા વિડીયોને જોવાના માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે આવતા લેક્ચરમાં મળીએ.